આ ફૂડ પેટ્રોલિંગમાં ડીસીપી એસસીપી પીઆઈ અને સ્થાનિક પોલીસ સ્ટેશનનો સ્ટાફ જોડાયો હતો સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસને સક્રિયથી નાગરિકોમાં સુરક્ષાની ભાવના મજબૂત થઈ છે પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ વાહન ચેકિંગ દ્વારા સામાજિક તત્વો પર લગામ કસવાનો પ્રયાસ થઈ રહ્યો છે જેથી તહેવારોનો માહોલ શાંતિપૂર્ણ રહે પોલીસ તંત્ર ગણેશ ઉત્સવ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સંપૂર્ણપણે કટિબદ્ધ છે નાગરિકો પણ પોલીસને સહકાર આપી રહ્યા છે આ પ્રકારની સુરક્ષા વ્યવસ્થાથી તહેવારની ઉજવણી સુચારુ અને સુરક્ષિત રીતે થશે તેવી અપેક્ષા અને આ પગલાથી શહેરમાં સૌહાર્દપૂર્ણ વાતાવરણ જાળવવામાં મદદ મળશે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે શાના તો જાણો છો તેમ આગામી સત્યાવીસ તારીખની ગણેશ ચતુર્થી છે અને ગણેશનું આગમન મોટાભાગના સિટીમાં ગણેશ પાંડલોમાં થઈ ગયું છે અમુક જગ્યાએ બાકી છે તો જ્યાં ગણેશના આગમન થઈ ગયા છે તે ગણેશજીની મૂર્તિને આગમન પછી ત્યાં કેવી રીતે વ્યવસ્થા ગોઠવવાની છે તે બાબતે આયોજકો સાથે મીટિંગ થાય તે માટે અને રસ્તામાં ખૂબ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે જેથી આગામી તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં વડોદરામાં લોહી એક થયા વગર આપણે પરિપૂર્ણ કરી શકીએ એ અનુસંધાન વાણીગેટ અને વાડી પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે ફૂડ પેટ્રોલિંગ રાખવામાં આવે છે આવનાર દિવસોમાં ફૂડ પેટ્રોલિંગ ચાલુ જ રહેશે હાઈ રેગ્યુલર ફૂડ પેટ્રોલિંગ ચાલુ જ રહેશે